ગામ ત્રંબોડાથી દેવાભાઈ બોલું છું. જ્યાં ગેસનો બાટલો ફાટ્યો હતો એમાં અમારા માણસો જે મરી ગયા હતા અને એને પિતૃ પાવા સના ભુવાન લઈ આવ્યા હતા અને જે કાંઈ મારી ભૂલ થઈ, હવે અમે એમાં અંધશ્રદ્ધામાં નહીં પડીએ. હવે અમે જય ભીમ.
હાલો, કે મેં મનસુખભાઈ રાઠોડને રામોદ ફોન કર્યો, જ્યારે આ જે અંધશ્રદ્ધા વિષય મેં હતા અને જે કંઈ હતો પાણી પાવાનું આ કાંઈ એના વિશે મેં રામોદ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ વિડીયો મેં વાયરલ કરાવ્યો હતો.
જો કે આજરોજ રામોદ ગામના આંગણે આપણે તમારું નામ કીધું હતું? દેવાભાઈ ત્રંબોડાથી, જેને ગેસનો બાટલો ફાટતા એક જ પરિવારમાંથી 8થી જણા ગુજરી ગયા હતા. જેની અંદર દેવી દેવસ્થાનને કોઈ પણ આવા અંધશ્રદ્ધાના હિસાબે બોટાદના સના ભુવાએ જે કાંઈ બોકડાની બલીને આવું બધું જે કાંઈ વાયરલ કરવામાં આવ્યું હતું, વાયરલ થયું હતું, જેની અંદર આ લોકોને હવે સત્ય સમજાતા હવે આજથી અંધશ્રદ્ધામાં નહીં પડે એવું આજરોજ દેવાભાઈ અને એમના ભત્રીજા વાલજીભાઈ આજે અહીં આવ્યા છે. તેમજ તાલુકા પંચાયતના ચેરમેન પણ અહીંયા આજરોજ ઉપસ્થિત છે મોહનભાઈ. એટલે હવે આવી અંધશ્રદ્ધામાં ક્યાંય પડશે નહીં એવું આજરોજ અમારી સાથે મુલાકાત બેઠક થઈ હતી અને આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી ગયા છે એવું આ જાહેર કરે છે. જય ભીમ.